જય માતાજી, હું છું કિરણ, ગામ ગોલવાડા. હવે મિત્રો, આજનો જે મુદ્દો છે એ છે મહાદેવપુરા જે એરિયા કહેવાય છે, ઈડર તાલુકાનું જે ગોલવાડા ગામ છે ત્યાં આગળ મહાદેવપુરાનો જે એરિયા કહેવાય છે, તો ત્યાં પાણીની બહુ મોટી સમસ્યા છે. અને ચોમાસામાં તો બહુ અતિશય એટલે બહુ મોટી સમસ્યા થઈ જાય છે, કારણ કે ઘણી વખત જો લાઇટ જાય તો 5-5 અથવા 7-7 દિવસ સુધી લાઇટ આવતી નથી. તો જે મહાદેવપુરા એરિયાની જે પાણીની સમસ્યા સર્જાતી હોય છે, રસ્તાની સમસ્યા તો છે જ વર્ષોથી, પણ જે મૌખિક તમને કહેવા માગું છું કે ખાસ કરીને પાણી, રસ્તો તો એક સમય થોડો પ્લસ માઇનસ હશે તો ચલવી લેશું. જો કે મહાદેવપુરા પેટાપરા માટે જે ચર્ચા કરવાની છે એ પછીના વિડીયોમાં કરીશું. હાલનો જે મુખ્ય મુદ્દો છે કે મહાદેવપુરાની અંદર પાણીની સમસ્યા બાબતે, તો મેં પોતે એક નકશો બનાવ્યો છે, જે સરપંચશ્રી સાહેબને મેં વાત કરી તો એમને કીધું કે કંઈ વાંધો નહીં, નકશો બનાવી મને જરા આપો, કેટલી પાઇપલાઇન જાય એવી છે એ જરા તમે તમારી રીતે ચેક કરી અથવા મને નકશામાં થોડું જાણ કરશો જી. તો મેં મૌખિક જે નકશો બનાવ્યો છે એ હું નકશો તમને બતાવી રહ્યો છું, તો જરા એ નકશો જોઈ અને મને જે હોય એનો જવાબ આપજો. તમે જોઈ લો તમે આ નકશો. તો મિત્રો, તમે જોઈ શકો છો. હવે આ છે નકશો મેં મારી રીતે બનાવ્યો છે. હું તમને આમાં થોડીક સમજણ આપું છું, કંઈ ભૂલચૂક હોય તો જરા મને ધ્યાન દોરજો. ગોલવાડા ગામની જે મુખ્ય રસ્તો છે ત્યાં આગળ અહીંયા આગળ બોર છે, બરાબર છે. અહીંયા જે બોર છે ત્યાંથી જે મુખ્ય રસ્તો છે અહીંયાથી ટી એલ મારી અને અહીંયા જે આંગણવાડી છે ત્યાં આગળ એક સંપ બનાવવાનો રહેશે. અહીંથી પાણી જેવું ચાલુ કરશો તમે ત્યાંથી આજુબાજુ અહીંયા ઘણા બધા ઘર છે, અહીંયા બધા ઘણા બધા ઘર છે, તો અહીંથી ચારની પાઇપ આપવાની રહેશે મુખ્ય લાઈન. જે અહીંથી જે પણ ઘર હશે ત્યાં આગળ એમની લાઈન ત્યાં આપવામાં આવશે. સવારે 2 કલાક અથવા 3 કલાક અહીંથી બોર ચાલુ કરવામાં આવશે આ એરિયાને પાણી આપવા માટે. તો સંપ ભરાઈ જાય ત્યારે અહીંથી બંધ કરવાનું રહેશે બોર. તો જે તે વખત અહીંથી બોર બંધ કરવામાં આવે તો અહીંથી આ કોક જે બંધ કરી દેવાનો રહેશે, જે પંચાયત દ્વારા કોઈ પણ વ્યક્તિ જે રાખવામાં આવશે એને આ જવાબદારી રહેશે. અને બીજી વસ્તુ, અહીંયા જે પાણી લાઈન આપી દીધી તો અહીંયા એલ મારી અહીંથી પાણી જશે અહીંયા સંપમાં. સંપમાં પાણી હશે તો એ પાણી અહીંયા પાઇપલાઇન બંધ કરી દીધી, તો અહીંથી સંપમાં જે મોટર હોય એ ચાલુ કરી અને આ બધી જે જગ્યા છે, અહીંયા ઘણા બધા ઘર છે, અહીંયા છે આ બધા, તો અહીંથી પાછું પાણી આપી અને આ બધા બધી જગ્યાએ સવારે અહીંથી પાણી આવે, સાંજે અહીંથી પાણી આવશે. 2 કલાક અથવા 3 કલાક સવારે, 1 અથવા 2 કલાક સાંજે. અહીંયા એક અવશ્ય બનાવવાનું રહેશે, જે પાણીનો ફોર્સ વધારે પડતો અહીંયા હોય, કોઈ જગ્યાએ પાઇપલાઇન ફાટે ના એના માટે. તો અહીંથી પાણી જાય અને ફોર્સ વધારે પડે, બધી ચકલીઓ બંધ હોય તો ફોર્સ વધારે પડતો આવી જાય અને પાઇપ ફૂટે ના એના માટે અહીંથી અવશ્ય બનાવી, મતલબ કે ઊંચી પાઇપ કરી પાછું પાણી સંપમાં રહેશે. બરાબર છે. અહીંયા જે બધા ઘર રહેશે ત્યાં આગળ પાણી જશે. જે પણ જગ્યાએ અહીંયા પાણી જાય ત્યાં ચારની જે પાઇપલાઇન હોય ત્યાં કોઈ જગ્યાએ બેની પાઇપલાઇન મારી જેવી હોય તો બેની, અથવા અહીંયા જે ગારો લોબો છે અહીંયા ઘર થોડા વધારે છે તો અહીંયા ત્રણની પાઇપ મારવાની રહેશે. અહીંથી અહીંયા એક બે ઘર હોય, અહીંયા ઘર છે, અહીંયા ઘર છે, તો તે બેની, જો ત્રણની માર્યા જેવું હોય તો ત્રણની, આ રીતની મારી જો ગણતરી છે. તો હવે સાહેબ શ્રી સરપંચ સાહેબે મને એવું કીધું હતું કે કેટલી પાઇપલાઇન જાય એવી છે, તો મેં મૌખિક મારી રીતે ચેક કર્યું એ પ્રમાણે અહીંથી અહીં સુધી 2000 મીટર, I think 2 kilometre, એટલે 2 કિલોમીટર જેવી જાય એવી છે. પણ હું સરપંચશ્રીને કહું છું કે બેની જગ્યાએ 2.5 કિલોમીટર અથવા 2000 મીટરની જગ્યાએ 2500 મીટર, થોડી પ્લસ માઇનસ રહેશે તો કામમાં આવશે અથવા બીજી પાછી જશે. ઓકે, મોટી લાઈન ચારની છે જે અહીંથી અહીં એ 2000 મીટર. ઓકે, અને જે નાની પાઇપ છે તેથી નાના કટકા જે બધા જે જાય છે નાના મોટા નાના મોટા, એ બેની પાઇપ, I think બેની પાઇપ મેં અહીંયા લખેલું છે. ચારની પાઇપ મુખ્ય લાઈન જે 2 કિલોમીટર, બેની પાઇપ એ 4 કિલોમીટર અને એકની જે લાઈન છે જે નાના મોટા હોધા કરવા માટે એ 1 કિલોમીટર. કારણ કે અહીંયા જે બધા ઘર છે, ચાર પાંચ અહીંયા ઘર હોય તો અહીંથી બેની લાઈન લઈ જવાની અને ત્યાંથી એકની લાઈન નાખવાની, એ રીતની મારી ગણતરી છે. તો જરા જોઈ લો આ નકશો ફરી એક વખત. તો મિત્રો, તમે જે આ નકશો જોયો, અગર એના અંદર કોઈ પણ જાતની ભૂલ હોય, કંઈ પ્લસ માઇનસ કરે જેવું હોય, મારાથી કોઈ વસ્તુ નાની રહી જઈ હોય તો તમે મને વિડીયોના અંતે જાણ કરી શકો છો, અથવા કંઈ પ્લસ માઇનસ લાગતું હોય તો કોમેન્ટ પણ કરી શકો છો, અથવા મારો જે મોબાઈલ નંબર છે એના અંદર તમે ફોન કરી અને મને જણાવી શકો છો. તો મારો મોબાઈલ નંબર છે 8128100813. ઓકે, જો ફોન ના ઉપર તો વોટ્સઅપમાં પણ મેસેજ કરી શકો છો. કોઈ પણ જાતની ભૂલ હોય તો બે હાથ જોડી અને વિનંતી કે મને જાણ કરજો, જેથી હું જે મારી નાની નાની કોઈ ભૂલ નીકળતી હોય તો સુધારી શકું, નેક્સ્ટ બીજી વખત કામ થોડું સારું કરી શકું. જય માતાજી.